આગ લગાડે એવો સ્વભાવ ના રાખતા, પણ પર્સનાલિટી એવી રાખજો કે જોઈને લોકો બળી જાય. યોગ્ય વ્યક્તિ મળે તો જ મનની વાત કરવી, કારણ કે લોકો જાણવા આવતા હોય છે, સાંભળવા નહીં. લખવાવાળાએ લખ્યું છે, દોલત સાથે નહીં આવે. એ નથી લખ્યું કે જીવતા જીવ બહુ કામ આવશે. બધા જ માટે દુઆ માંગ્યા કરો. શું ખબર કોઈની કિસ્મત આપણી દુઆની જ રાહ જોઈ રહી હોય. જે આપણી વેલ્યુ ના સમજે ને, તેને એકવાર પ્રેમથી એની વેલ્યુ સમજાવી દેવાની. સમજણ ખૂટશે, અકળામણ વધશે, વેદનાને ત્યારે જ બસ પાંખો ફૂટશે. બે જ શબ્દોમાં આપણું ઇમ્પોર્ટન્ટ સમજાય છે. પહેલું, વાત કરવા માટે ફ્રી થવું અને બીજું, ફ્રી થઈને વાત કરવી. પાસબુક અને શ્વાસબુક બંને ખાલી થાય ત્યારે ભરવી પડે છે. પાસબુકને બેલેન્સથી અને શ્વાસબુકને સત્કર્મોથી.